મિત્રો નમસ્તે, હું Chavda Ashok. મારું ચેનલનું નામ છે Chavda Ashok અને હું એન્કોલોજી સ્પોન્ડોલોજી એટલે કે મણકાના વા વિશે વાત કરવાનો છું. મણકાનો વા એટલે સવારમાં ઉઠતા જ શરીરમાં જકડાટ અને તમે આરામ કરો એટલે શરીરનો દુખાવો વધી જાય અને તમે જો હલનચલન કરો એટલે દુખાવો ઓછો થઈ જાય. ખાસ કરીને શરૂઆતે પગના સાંધામાં જ થાય. પગના મેન સાંધો હોય અહીંયાથી તો ધીરે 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 સ્પાઇનમાં અને ખંભામાં બધે થોડો થોડો દુખાવો ચાલુ થાય. હાલવા ચાલવામાં અને વાંકું વળવામાં દુખાવો થાય અને તમે રાતે સૂવો એટલે પડખું ફરવામાં પણ તકલીફ પડે તો સમજવું કે આ એન્કોલોજી સ્પોન્ડોલાઇસિસ અથવા કે મણકાનો વા છે. ગુજરાતીમાં મણકાનો વા કહેવાય એ છે. અને એના માટે તમારે ડૉક્ટરને બતાવવું. ડૉક્ટર એટલે કયા ડૉક્ટરને? વાના સ્પેશિયાલિસ્ટ જેને રૂમેટોલોજીસ્ટ ડૉક્ટર કહેવાય એને સંપર્ક કરવો અને એને ભાઈ તમારે ટ્રીટમેન્ટ ચાલુ કરાવી. ટ્રીટમેન્ટમાં તમારે ખાસ કરીને દવા આપવામાં આવશે, એ દવા પીવી અને રેગ્યુલર કસરત કરવી, યોગા કરવા, યોગામાં ભુજંગાસન કરવું અને સૂર્ય નમસ્કાર કરવા. એક સેટ બે સેટ જેટલા થાય એટલા, 5 થાય તો 5, 2 થાય તો 2, 1 થાય તો 1, જેટલા થાય એટલા. અને નોર્મલ કસરત તો ચાલુ જ રાખવી. કસરત તમારે જરૂરી બનશે. એમાં દવા કરતાં કસરત, દવા અને કસરત બે રેગ્યુલર કરશો તો તમે તમારા શરીરના પોસ્ચરને એટલે કે શરીરના આકારને સરખી મેન્ટેન કરી શકશો અને હલનચલનમાં તમારે દુખાવો ઓછો થઈ જશે અને રાહત ઘણી રહેશે. તો કસરત હરવી ચાલુ રાખવી. રોજ રોજ 10 મિનિટ, અડધી કલાક, કમસે કમ 10 મિનિટ અથવા અડધી કલાક તો કમસે કમ કરવી કસરત, જેનાથી તમારું શરીર હલનચલન સારી રહે અને દુખાવો ઓછો થાય. અને તકેદારી રાખવાની ચીજ એ કે ખાટું ઓછું ખાવું, દૂધ, દહીં એવું. દૂધ તો પી શકો પણ ખાસ દહીં છે, લીંબુ છે, આ બધું ઓછું કરી નાખવું. ખટાશ ઓછી કરી નાખવી. હાવ બંધ ન કરો ચાલશે પણ ઓછી કરી નાખવી. ક્યારેક મન થાય તો ખાઈ શકો પણ રોજ ન કરવી. અને કસરતને તમારા જીવનમાં દોસ્ત, તમારા કસરતને દોસ્ત બનાવવો પડશે. કસરતને દોસ્તી કરી લેવી, કસરત રોજ કરવી, જેટલી થાય એટલી કરવી અને બને એટલું એક્ટિવ રહેવું, બેસી ન રહેવું અથવા સૂઈ ન રહેવું. શરીરમાં થાક લાગવો, શરીરના સાંધામાં જકડાઈ જવું, આ બધું થાય એટલે સમજવું કે આ એન્કોલોજી સ્પોન્ડિલાઇટિસની અસર છે. એટલે આમાં આ ડૉક્ટરનું કહેવું એ છે કે આ આનુવંશિક રોગ છે, આ મટે નહીં જલ્દીથી અને આને લાંબો ટાઈમ દવા ચાલે અને દવા પીવી પડે.
તો આપણે દવા અને કસરત આ બે ઉપર ધ્યાન રાખીશું તો આપણું મેન્ટેન શરીર સારું રહેશે અને પોસ્ચર રહ્યું આપણું જે શરીરનો આકાર એ સીધો રહેશે અને સ્પાઇનની લચકીલા એટલે લચકીલા એટલે જે આમ આમ જે વળે, આરામથી વળી શકે એવું રહેશે. એટલે આને કસરત અને યોગ શરીર માટે આવશ્યક બનશે, તો એ કરતો રહેવું. જો તમને માહિતી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. Thank you, ધન્યવાદ.